પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનો રેલવે ફાટક બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવાયો હતો, પરંતુ વરસાદી પાણીના નિકાલ માટે આ નવો રસ્તો એક માસ પૂર્વે ખોદી નખાયો હતો, જે સમથળ કર્યા વગર જ તંત્રએ ખોલી નાખવામાં આવતા વાહન ચાલકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં 30,000થી વધુ લોકો વસવાટ કરી રહ્યા છે. તેઓના પસાર થવાના મુખ્ય માર્ગ પર આવેલ ફાટક રેલવે વિભાગે બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવી આપ્યો હતો, પરંતુ વરસાદી પાણીના નિકાલના કોઈ પણ આયોજન વગર બનાવાયેલ રસ્તો એક માસમાં જ ફરી વરસાદી પાણીના નિકાલ માટે તોડવો પડ્યો હતો. આથી ફાટક પણ બંધ હોવાથી અને રસ્તો પણ બંધ હોવાથી સ્થાનિકોને દરરોજ ઓવરબ્રિજ પર 3 કિલોમીટરનો ફેરો કરવો પડે છે. ગોકળગાયની ગતિએ એક મહિના સુધી વૈકલ્પિક રસ્તા ઉપર નાળા મૂકવાનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, જે પૂર્ણ થયા બાદ સોમવારથી આ રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પરંતુ મહાનગરપાલિકાના બેદરકાર તંત્રએ ખુલ્લા મુકાયેલા રસ્તાને સમથળ બનાવ્યો નથી. તેથી ચીકણી માટીવાળા અને ખાડા ખડબાવાળા આ રસ્તા પરથી પસાર થઈને અનેક વાહન ચાલકો ફસાઈ રહ્યા છે. રસ્તો સાવ ખખડધજ હાલતમાં છે અને રસ્તાના ખોદકામનો મબલો પણ યથાવત સ્થિતિમાં છે. સતત ધમધમતા આ માર્ગ પર દરરોજ હજારો વાહન પસાર થાય છે. તે રસ્તા પર એક વાહન પર વ્યવસ્થિત રીતે પસાર થઈ શકતું નથી. પ્રથમ દિવસે જ અનેક વાહનો સ્લીપ થવાના બનાવ બન્યા છે. કાદવ કીચડની સમસ્યા પણ સર્જાઈ છે, જેથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ફાટકવાળો રસ્તો બંધ કરીને તેના વિકલ્પે અંડરબ્રિજવાળો રસ્તો ચાલુ કર્યો, પરંતુ તે રસ્તો બહુ સાંકડો છે અને રસ્તો પૂરો થાય છે ત્યાં નરસંગ ટેકરી પાસે વાહનોને ઢાળ પર ચડાવવું પણ મુશ્કેલ છે અને ત્યાંથી પણ રોંગ સાઈડમાં જવું પડતું હોવાથી અકસ્માત સર્જાય છે અને ચોમાસામાં ખૂબ જ કાદવ કીચડ અને તે રસ્તા પણ પાણી ફરી વળતું હોવાથી પસાર થવું પણ મુશ્કેલ બને છે. ઉપરાંત ફાટક બંધ થવાથી સમગ્ર વિસ્તારના વેપાર ધંધા પણ પડી ભાંગ્યા છે અને હિજરત કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આથી સ્થાનિકોને ફાટકવાળો વૈકલ્પિક રસ્તો મંજૂર નથી અને ફાટક ખોલાવવા માટે આજે મંગળવારે મોટી સંખ્યામાં સ્થાનિકો વેપાર ધંધા બંધ રાખી ફાટક ખાતે એકત્ર થઈ ઉગ્ર આંદોલન કરશે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હાર્દિક પાબારી છે. હું આશાપુરા જીઆઈડીસીમાં રહું છું. આજે જે આ ઉતાવળમાં રસ્તો ખોલી નાખ્યો છે, બરોબર છે, એ રસ્તો અમને મંજૂર નથી ને એ રસ્તો જે છે એ પાણીના વહેણ માટે પાણીનો રસ્તો જે છે, વરસાદી પાણીનો નિકાલ માટેનો છે. તો વેલાહર જે આ રસ્તો બનાવ્યો છે એ ચાલે એમ જ નથી. તો વેલાહાર ફાટક ખોલી દે એવી અમારી તંત્ર પાસે આ અપીલ છે કે આ ફાટક જે છે એ વેલાહાર ખોલી આપો. અને આ જે રસ્તો બનાવ્યો છે એમાં જો ઉપર કોઈ પણ વાહન જે છે એ ચડી નથી શકતા અને પ્લસમાં કે જો વાહન ચડી જાય તો એને રોંગ સાઈડમાં જવું પડે છે. તો આ રસ્તો કોઈ પણ સંજોગોમાં અમને આખી સોસાયટીમાં કોઈને મંજૂર નથી અને એના વિરુદ્ધમાં અમે આવતીકાલે 10/7/2025ના અમે ઉગ્ર આંદોલન કરવાના છે. ત્યાં મંડપ નાખી અને બધા બેસવાના છે અને જ્યાં સુધી ફાટક નહીં ખુલે ત્યાં સુધી અમે આંદોલન અમારું ચાલુ રહેશે. જય હિન્દ, જય ભારત.
સ્થિતિ છે?
રસ્તો ખોલી દીધો, ઉતાવળે ખોલી દીધો છે. તંત્રને એટલી ખબર ન પડે કે આજે જે આ રસ્તો ખોલ્યો છે એમાં આટલા ખાડા ખડબા છે, પાણા છે, તો આમાં કોઈ પણને લાગી જશે તો એની કોણ જવાબદારી લેશે?